સત્ય અને અહિંસાના પૂજારી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. આટલા વર્ષ પછી પણ તેમના આદર્શો શું માત્ર પુસ્તકોમાં જ કેદ છે? આજે બીજી ઓક્ટોબરે આપણે જાણીશું કે ગાંધીજીના વિચારોને આજના જીવનમાં કેવી રીતે જીવી શકાય. નમસ્કાર, ગાંધી આદર્શ નહીં આચરણમાં આપનું સ્વાગત છે. હું છું માસુમ. ગાંધીજીનું જીવન એ જ તેમનો સંદેશ હતો, પરંતુ તેમના ત્રણ મુખ્ય સિદ્ધાંતો આજે આપણા સમાજમાં કેવી રીતે પરિવર્તન લાવી શકે છે તે વિશે જોઈએ વિશેષ રજૂઆત, ગાંધી આદર્શ નહીં આચરણ.
ગાંધીજીનું જીવન સત્યના પ્રયોગો હતું. સવાલ એ છે કે આજના ટેકનોલોજીના યુગમાં જ્યાં ફેક ન્યૂઝ અને ફિલ્ટર્સનું સામ્રાજ્ય છે, ત્યાં સત્યને કેવી રીતે વળગી રહેવું? ગાંધીજીના મતે સત્ય માત્ર બોલવામાં નહીં, પરંતુ વિચારો અને કાર્યોમાં હોવું જોઈએ. દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની શરૂઆત તેમણે માત્ર સત્યના જોરે જ કરી હતી. યુવાનો માટે કારકિર્દી અને સોશિયલ મીડિયા પર પ્રામાણિકતા જાળવવી, શું તે શક્ય છે? ગાંધીજી માટે સ્વચ્છતા એ ઈશ્વરતાથી ઓછી નથી. સ્વચ્છતા માત્ર શરીર કે ગલીઓની નહીં, પરંતુ મન અને આર્થિક જીવનની પણ હતી. ગાંધીજીએ ખાદી દ્વારા સાદગી અને સ્વદેશીનો પાઠ આપ્યો. ખાદીનો એક ટુકડો આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યો. આર્થિક રીતે સંતોષ એ સાચી સાદગી છે. આ બંને આધુનિક ટ્રેન્ડ્સ ગાંધીજીના વિચારો છે. આપણે આજના ઉપભોક્તાવાદના યુગમાં આને કેવી રીતે અપનાવી શકીએ? ગાંધીજીએ કહ્યું હતું કે નબળા માણસો ક્યારેય માફી માફ કરી શકતા નથી. ક્ષમા તો શક્તિશાળીની વિશેષતા છે. અહિંસા માત્ર લડાઈ ન કરવી એ નથી, પરંતુ મનથી કોઈનું ખરાબ ન વિચારવું એ છે. સર્વોદય એટલે બધાનો ઉદય. ગરીબમાં ગરીબ માણસને પણ લાભ મળે. આજના સમાજમાં સર્વોદયનો અર્થ છે સમાજમાં સમાનતા અને વંચિતોને સશક્ત કરવા. સોશિયલ મીડિયા પર વધતી નકારાત્મકતા અને રોજિંદા જીવનમાં તણાવ સામે ગાંધીજીની અહિંસાની ફિલોસોફી કેવી રીતે આપણને ક્રોધનું સંચાલન કરવામાં મદદ કરી શકે છે? એક નિર્ણય, એક પગલું અને બસો એકતાળીસ માઇલની યાત્રા. મીઠા પરના કર સામેની દાંડી કૂચે બતાવ્યું કે નાનકડી વસ્તુમાંથી પણ કેટલી મોટી ક્રાંતિ થઈ શકે છે. દાંડી કૂચ આપણને શીખવે છે કે જો વિચાર સ્પષ્ટ હોય અને ઈરાદો મજબૂત હોય તો પરિવર્તન લાવવા માટે કોઈ મોટી સેનાની જરૂર નથી.
તો ગાંધીજીના આદર્શોને માત્ર ફોટોમાં કે સરકારી દફતરોમાં નહીં, પરંતુ આપણા આચરણમાં ઉતારીએ. એક નાનકડો ફેરફાર પણ મોટું પરિવર્તન લાવી શકે છે. આજે એક સંકલ્પ કરીએ કે આપણે ગાંધીજીના માર્ગે ચાલીને એક સત્યનિષ્ઠ, સ્વચ્છ અને સદભાવનાપૂર્ણ રાષ્ટ્રનું નિર્માણ કરીશું. જય હિન્દ.